નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં 630 સ્થળોએ 300 ટન કરતાં વધુ કચરો એકત્રિત કરવામાં આવ્યો. શહેરી વિસ્તારોની ત્રણ નગરપાલિકા વિસ્તારમાં 77 સ્થળોએથી 2337 ટન કચરો એકત્રિત કરાયો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાન સમગ્ર ભારતમાં અવિરતપણે ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાના ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારમાં સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી હેઠળ સ્વચ્છતા અભિયાનની શરૂઆત તારીખ 3 ડિસેમ્બરથી કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં થયેલી કામગીરી તેમજ સ્વચ્છતા જળવાઈ રહે તે માટે હવે પછી કરવાની થતી કામગીરીની જાણકારી આપવાના હેતુસર નવસારી સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ અવસરે નવસારી કલેક્ટરને જણાવ્યું હતું કે અભિયાનની શરૂઆતથી અત્યાર સુધીમાં જિલ્લાના 1000 કરતાં વધુ સ્થળો ઉપરથી 2700 ટન જેટલા કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. આ દરેક સ્થળો ઉપર ગ્રામજનો તથા સ્વૈચ્છિક સંસ્થાઓ અને લોકપ્રતિનિધિઓનો અમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયો હતો. રિપોર્ટર રશીદ ભાણા, TAHELKA NEWS, Navsari.
ફક્ત પ્રસિદ્ધિ નહીં, આ સતતતા જણાવવાની છે. આપણે ઇન્દોર જેવું બનવું છે તો આ વર્ષ તો કામ જ કરવાનું છે. આવતા વર્ષે આપણે કંઈ પ્રેઝન્ટેશનની સ્થિતિમાં આવી શકીશું. અને મીડિયાના મિત્રોથી મારી એક જ અપીલ છે, તમે બધા વિષય જે લખો લખો, પણ જ્યારે સ્વચ્છતા ન આવે તો તું સૂચન સાથે લખો. આપણે જે છે આમાં કંઈ છીપાવવાનું નહીં, પર લોકોમાં કંઈ પ્રોત્સાહન પણ મળે. આપણે નગરપાલિકાની ગલતી હોય, વહીવટીતંત્રની ગલતી હોય, આપણે સ્વીકારીએ છીએ. ગલતી હોય ત્યારે જ લોકો દૂર કરે, પર લોકોને પણ કંઈ સૂચન મળે કે આ ફક્ત નગરપાલિકાની જવાબદારી નહીં. 4 લાખ 4.5 લાખ જેવી પબ્લિક તો સિટીમાં રહે છે, એ લોકો પણ નાનકડું પ્રયાસ કરે, શ્રમદાન કરે તો સારામાં સારું, શ્રમદાન નહીં કરે તો પોતાનો કચરા પણ અગર વ્યવસ્થિત રાખે તો ખૂબ મોટો ફેર પડશે.